નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ઉત્તર પ્રદેશના મેરઠમાં રમાયેલી ખેલો ઇન્ડિયા સિનિયર વુમન લીગ ખોખો સ્પર્ધામાં ગુજરાતનું નામ ગુંજતું કરતી ગુજરાતની સિનિયર વુમન્સ ખોખો ટીમ. ગુજરાતની વુમન્સ ખોખો ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજું સ્થાન હાંસિલ કર્યું છે. ત્યારે vadodara ના રેલવે સ્ટેશન ખાતે ખેલો ઇન્ડિયા સિનિયર વુમન લીગ ખોખોની ટીમ આવી પહોંચી હતી, જ્યાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ ખેલો ઇન્ડિયા ખોખો વુમન્સ લીગ નેશનલમાં રમાયેલી સ્પર્ધામાં ગુજરાતની વુમન્સ ખોખો ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજું સ્થાન હાંસિલ કર્યું છે, જેમાં ગુજરાતની તમામ વુમન્સ ટીમ ખેલાડીઓને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે vadodara ના રેલવે સ્ટેશન ખાતે ખેલો ઇન્ડિયા ખોખો વુમન્સ લીગ નેશનલમાં ગુજરાતની ખોખો ટીમ આવી પહોંચી હતી, જ્યાં તેઓનું ભવ્ય સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું. તેમજ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પુષ્પહાર તેમજ તેમનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 12 ટીમો વચ્ચે રમાયેલી આ સ્પર્ધામાં ગુજરાતી ટીમે ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા મેળવી હતી. આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવા માટે vadodara જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય Olympic association joint secretary Laxman Karan Gaonkar તથા ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર નીતિન કાળે અને સંતોષ ગરુડ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની ટીમનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
નીલમ ગાંગડિયા છે. અમે યુપી મેરઠ ખાતે ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ રમવા ગયેલા હતા, જેમાં અમે ખૂબ મહેનત કરી હતી અને અમને મહેનતના ફળ તરીકે બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો છે. આવતા વર્ષે અમે આનાથી પણ વધારે મહેનત કરીશું, જેના થકી અમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થાય એવી આશા અમે રાખીશું.
બિલા રૂપીનાબેન દેવજીભાઈ છે. અમે તારીખ 28થી 30 તારીખ સુધી અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ યુપી મેરઠ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને અમને અહીં vadodara રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર, vadodara જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં
સ્વાગત
સ્વાગત કરવામાં આવ્યું છે, જે માટે એમનો ખૂબ ખૂબ આભાર.
ખેલો ઇન્ડિયા લીગ જે ખોખોની લીગ હતી સિનિયર નેશનલની, એ આપણી ગુજરાતની ટીમ આજે ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને. મેરઠ, ઉત્તર પ્રદેશ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 12 ટીમોએ ભાગ લીધો હતો.